તો સ્વાગત છે મિત્રો, આપણે બીજી વાર બીજો એક શરિયાતનો વીડિયો લઈને આવી ગયા છે અને આ વિડીયોમાં આપણે કંઈ ખાવા પીવાનું નથી, પણ આપણે આમાં એક ગેમ રમાડવાની છે, એટલે કે રમત રમાડવાની છે. અને આ રમતનું નામ શું છે આપણે મનસુખભાઈ?
નવગતિ.
નવગતિ. કેવી રીતે રમવાનું એ જરાક આપણે આ મિત્રોને જરાક જણાવી દો તો.
ચાલો દેખાડો. જો આ નવગતિ વાળી રમત છે, આ દડો રહ્યો ને એ આ નવગતા રહ્યા એને ઠોકવાનો, બરોબર? અને આ નો થડે એને ભાગી જવાનું અહીંથી.
એટલે આ ગતાને આ દડો રહ્યો, આ ગતાને.
આ દડો ઠોક્યો, આ પડી ગયા.
હા હા હા
પછી એક જણાને ચડાવવા આવવાનું, જે ટીમના માણા હોય ને એને આમ ચડાવવા આવવાનું, આમ ચડાવી દેવાનું.
હા
અને સામો વ્યક્તિ રહ્યો ને એ દડો અહીં ઠોકશે તમને.
હા, બીજી ટીમ વાળો.
હા, સમજી ગયો?
હા, સમજાઈ ગયું. તો મિત્રો આ ગેમમાં બે બે જણાની બે ટીમ રહેશે અને બે જણાને અલગ અલગ બે ટીમ વાળાને વારો આવશે. અને આ જે આ નવ ગતા છે અને આ જે આ દડો રહ્યો, આપણે આ દડો બહુ નરમ છે, બહુ કઠણ એવો છે નહીં, એટલે લાગે નહીં. એટલે આ દડેથી આને પાડવાનો અને પછી જે ગોઠવા આવે એને આ દડો મારવાનો, અને જો ઈંટી જાય તો એ આઉટ થઈ જશે, અને જો ન ઈંટે ને આ બધું નવે નવ ગતા ઊભા કરી નાખે તો એ ટીમ જીતી જશે. તો ચાલો આપણે બે બે જણાની ટીમ છે, આ મનસુખભાઈ અને એક આપણા કેમેરામેન છે પાછળ, એમની પણ એક ટીમ છે. એટલે બે બે જણાની ટીમ છે એ ગેમ ચાલુ કરે અને તમે વીડિયો પૂરેપૂરો જોજો, તમને મજા આવશે અને વિડીયોને એક લાઈક કરી દેજો. તો મિત્રો બે ટીમ બનાવી નાખી છે, એક મનસુખભાઈની ટીમમાં એક છે આપણે વિજયભાઈ છે અને એક આ રોહિતભાઈની ટીમમાં, એમની ટીમમાં આપણે મનીષભાઈ છે. તો આપણે ગેમ ચાલુ કરી જોવી કે હવે આ ગેમમાં કોણ જીતે છે અને કોણ હારે છે. જીતે એ ટીમને આપણે 200 રૂપિયા દેવાના ઇનામ, એટલે બે જણાને 100 100 રૂપિયા આવી જાય. અને હારે એને આપણે એ છેલ્લે વિડીયોમાં આપણે કહીશું કે શું સજા દઈશું આપણે એને. તો આપણે ગેમ ચાલુ કરી જોવી કે આમાં કોણ જીતે છે અને કોણ હારે છે. તો ચાલો હવે તમે ગેમ ચાલુ કરો. ઉભા રહેજો એક મિનિટ રહીજો.
આ એમનું આમ હોય.
તો મિત્રો આપણે ગેમ ચાલુ કરે છે અને રોહિતભાઈ અહીંયા કણે અત્યારે કેપ્ટનમાં રહી ગયા. કેપ્ટન કહેવાય શું કહેવાય ને?
રોહિત કેપ્ટન.
કેપ્ટનમાં અત્યારે રહી ગયા છે, ગતાની સુરક્ષા કરે છે અને મનસુખભાઈ હવે દડો નાખશે. તો ચાલો મનસુખભાઈ નાખો દડો. પડી ગયા ગતા? ન પડ્યા. હાલો બીજી વાર નાખે છે. હાલો પડી ગયા ગતા અને મનસુખભાઈને દડો ઠોક્યો છે પણ ઈટા નથી. હાલો હજી દડો નથી ઈટ્યો. આઉટ થઈ ગયા.
આઉટ હે?
લોસ લોસ થઈ ગયા.
અલા, હું હારી ગયા તમે?
હારી ગયા.
એવું હે? તો હવે કોનો વારો આવ્યો?
હવે એમનો વારો આવી ગયો છે.
કઈ વાંધો નહીં, આપણને જાજી ગેમ નો અનુભવ નથી, હવે એવડે રમે છે.
હાલો, દડાની શરૂઆત કરો.
હાલો, રોહિતભાઈ ની ટીમ આવે છે રમવા અને મનસુખભાઈ કેપ્ટન આ ગતાની સુરક્ષા કરે છે. તો મિત્રો, આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે અને ત્રીજા રાઉન્ડમાં છે આપણે વિજયભાઈ આપણે આવી ગયા છે દા લેવા અને રોહિતભાઈ કેપ્ટન તરીકે ગત્તાની સુરક્ષા કરે છે. તો હાલો, નાખો તમારો દા.
હાલો, હવે ચાલુ કરીશું.
એમ નહીં, એમ નહીં.
આમ આમ આમ.
આમ
પડી ગયા? હાલો, પડી ગયા.
ભટકે નહીં ઈનો.
નો હાલે? કઈ વાંધો નહીં, બીજો રાઉન્ડ, બીજો દા નાખો.
એક દડો છો.
હવે પડી ગયા.
મેં કીધું
અરે પણ ઠોકવાનું પછી.
આ મનો ગયો, મનો.
એટલે એ આ દડો તો અહીંયા ઠેઠ આવ્યો.
લે દડી તો
એટલે વિજયભાઈ, તમે કેમ વારી વખતે આઉટ થઈ જાઓ?
લોસ થઈ ગયા, લોસ.
હાલો, હવે કોનો વારો આવ્યો આપણે?
રોહિતભાઈ.
રોહિતભાઈ નો.
હવે અમારો વારો આવ્યો થઈ.
હાલો, રોહિતભાઈ નો વારો આવ્યો છે અને મનસુખભાઈ કેપ્ટન. હાલો, નો પડ્યા ગતા. હાલો, હજી નથી પડ્યા. આમાં કેમેરામેન ને ધ્યાન રાખવી પડે, દડો નો આવી જાય ને.
આમાં ભાઈ રોહિતની દા આવે ને તઈ
કેમ ત્રણ વાર નાખવાના? બે વાર થઈ ગયા ને? આ છેલ્લો. હાલો, પડી ગયા. હાલો, આપણે ભાગવું જોઈશે, નકર આવડા ઈટી દેશે દડો. રોહિતભાઈ, તમે મારા આડા નો હંતાવ, તમે મારા આડા નો હંતાવ. આ એટલે હિટક નહીં કે ને? શું થયું?
તો આપણે થઈ ગયા થઈ આવું.
આઉટ થઈ ગયો? હવે કોણ આમાં કોણ જીત્યું?
જીત્યા હે એમ.
તમે જીતી ગયા?
અમે જીતી.
રોહિતભાઈ જીતી ગયા છે.
કાંઈ વાંધો નહીં. તો આપણે હવે રોહિતભાઈ જીત્યા એટલે તો આપણે એને ઇનામ દેવું પડે. તો આપણે રોહિતભાઈને ઇનામ દઈ દઈ, એટલે 200 રૂપિયાની ઇનામ દઈ દે, એટલે બે 100 100 રૂપિયા વેચી છે. બે એક ટીમમાં બે જણા છે. તો રોહિતભાઈ, આ તમારું ઇનામ.
અને કેવી મજા આવી ગેમ રમવાની?
ગેમ રમવાની બહુ મજા આવી છે. આને પૂછો.
બે
અમને બહુ મજા આવી ગેમ રમવાની.
હા, તે બે જણા વેચ લીજો 100 100 રૂપિયા. અને હા, તો તમને હવે મજા આવશે ને.
અમને પણ બહુ મજા આવી હારવાની.
આપણે જે સજા નક્કી કરી છે ને, બે એક જ હારે આ ઓટામાં જ વ્યા જાવ.
હવે સજા અમારે ભોગવવી પડશે.
હાલો, બે એક સાથે તમે અને નીચે હાલશે, બે એક હારે રાખો એટલે મારે ગણવામાં હમું આવે.
આ નીચે કરી નાખીને.
અરે તું પૂછે બાપા.
મિત્રો, સજા આપણે એ નક્કી રાખી છે કે હારે એને હે ને 15 પુષક મારવાના હે. 15?
15 ને 20, 20 રાખો, 20.
ના ના, 15 રાખો ને.
હા, 20 રાખો, 20.
20 રાખો હે?
હા, હાલો 20.
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો 20 રાખી. હાલો, 20 પુષઅપ મારી તો બે એકાર મારો એટલે અમારે ગણવામાં હમું આવે.
હા, આમ જો ને. હાલો.
હાલો, ગણું હોઉં.
હાલો.
હાલો સ્ટાર્ટ.
હાલો 1, હાલો 1, 2, 3, 4,
2,
5,
5, 6, 7, 8, 9, 10,
6, 7, 8, 9, 10, 11,
11, 12, 13, 14, 15, 16, 17,
11, 12,
18, 19.
18, 20.
થાકી ગયા.
હાલો, તો મનસુખભાઈ ની ટીમ ને સજા મળી ગઈ પૂરેપૂરી. કેવું લાગ્યું સજા? કેવું લાગ્યું તને મજા?
થાકી ગયા.
તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
કેવો રૂપિયા
મળીએ બીજા કોઈ એવા સારા એવા નેક્સ્ટ ચેલેન્જમાં.
નેક્સ્ટ ચેલેન્જમાં.